હું આ કહેતી હતી કાના નવડાવવાનું, ઈ કામ કહેતી હતી. હવે આમાં ધાણા ઘટે છે, ધાણા તો છે નહીં. લ્યો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં ને? હા, કાલ કીધું તું બે દિવસ થા સતત વરસાદ શરૂ, તો આજે ત્રણ દિવસ થાઓ. હા, કેમ કે આજે વરસાદ મસ્ત એ ને ઘડીક ધીમો પડે, ઘડીક ફૂલ આવે, એવી રીતના વરસાદ મસ્ત શરૂ છે. અને આજ તો મેં છે ને ધીમો ધીમો થોડીક વાર વરસાદ રહ્યો ને એટલે પેલા કપડાને વોશ કરી નાખ્યું છે ને બધું કામ પૂરું થઈ જ ગયું છે. વરસાદમાં કાંઈ આજ બહુ છે નહીં, કેમ કે કાલ અગાશી સારું કરી નાખ્યું હતું એટલે આજ છે નહીં. પણ આજ છે ને એક ધારો વરસાદ સવારનો શરૂ છે ને, તો મારે એક કામ કરવાનું છે. ઉભા રહો, કહો. હાલો
મમ્મી, મેં કરી લીધું.
જોવા દે લાઈ. આ મોટા મોટા ઈળા કર્યા, આ મેં કેવી રીતના આ બધા મેં તને કરી દીધા, એમ આ કરવાના હતા. આ તો લીટીએ પોગ્યું નથી, આ લીટીની બહાર બધાય જો મેં આ ભૂસી નાખ્યા ને. લાઈ જો કહું, શીખવાડું.
કેમ હોય?
આ ટપકું રહ્યું કે નહીં?
હા હા.
આ ટપકું રહ્યું, ત્યાંથી આ લીટીએ અડાડવાનું, લીટીની બહાર નહીં. પછી આ સાઈડથી લીટીની બહાર ન જવું જોઈએ, બરાબર? પછી આ લીટીથી આ લીટી સુધી આમ અડાડવાનું. આવી રીતના બધા પૂરા કર્યા. આ છે ને શેક રબરથી રિમૂવ કર્યા હાલ બધા. હાલ પછી જ તે થશે, ત્યાં સુધી કાંઈ નહીં.
ગોળ.
વ્યવસ્થિત કર, એમ ન હાલે. મોટા હાંડિયા કરી નાખ્યા, હાંડિયા જેવા કરી નાખ્યા જીનું, એવું થોડું હોય. હું તો વ્યવસ્થિત કર તો હાથ વળશે, નકર એવા અક્ષર ઠેઠ લગી તાર બપ્પાના તો અક્ષર હારા જ નથી થતા. રાજને છે ને અક્ષર જરાય હારા નથી અત્યારે. હવે પહેલેથી સુધાર્યા હોય ને તો જ હારા થાય. તો વ્યવસ્થિત પહેલેથી કરીશ ને તો જ થાય, નકર આ ઈળિયા જ રહે આવા ને આવા. શેક રબરથી મસ્ત ભૂસી નાખ. જો આ રાખ નીચે પેડ, આ બધું મેં તને શું કામ લઈ દીધું? વાપરવા જ લઈ દીધું, તો આ રાખ ને આમ વ્યવસ્થિત રે. આલે ઘૂંટ મસ્ત રીતે હો, ઉપર હોય જા, હરખી બેસી જા, જા હાલ પૂરું કરો. હું આ કહેતી હતી કાના નવડાવવાનું, ઈ કામ કહેતી હતી. મારે માથું ધોવાનું છે કે નહીં? તો હું નાઈ નાખું.
હા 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 હા.
એનું તાર નાવું છે? નાવાનું છે તારે? હાલો તો વઈએ. સારું લાગે. જો વરસાદ તો બંધ થઈ ગયો છે અને મારે નવાઈ ગયું છે વરસાદમાં. બે બે વાર નાઈ નાખું રોજ હમણાં થા, બોલો. અને આજ હવે અત્યારે આપણે ખાવામાં શું ખબર છે ને તમને શું કરવાનું છે? બટાકા ભૂંગળા.
બટાકા નાના નાના છે તો વિચારું છું કટકા કરું કે ન કરું, કેમ કે જો આપણે આખા બટેકા છે એ આમાં બાફવા મૂકવી હે તો આમાં મીઠું છે ને આમાં આટલું બધું ન સડે. આનો કટકા આમ કરેલા હોય ને આમ આમ જો આમ આમ પછી આ નાખવી ને તો આમાં મીઠું હારે નાખવી તો આ બટેકામાં સડી જાય, કેમ કે આ ભાગ અલગ પડી જાય, આખા બટેકામાં મીઠું ન સડે એટલે અંદર પછી મોળા લાગે. એટલે આવા કટકા હોય ને તો એકદમ મસ્ત મીઠું સડી જાય. એટલે વિચારું છું કે નાના નાના કટકા જ કરી નાખું. જો મરસાની ચટણી બની ગઈ અને આપણે સાઈડમાં બટાકા મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે. આ જે ફાડા કર્યા હતા ને એ વધારે જ બફાઈ ગયા છે થોડાક, અને આ તો રહ્યા છે. હાલો ફોલી નાખું પેલા. આ વાટકો છે ને અમારે તેલ મરચું બનાવવાનો કાળો વાટકો છે, આ સ્પેશિયલ તેલ મરચું બનાવવા રાખવાનું રાખવાનું હોય. આ છે ને આમાં મારે ગરમ કરવાનું છે ને એટલે મેં આ લઈ લીધો. જો લીંબુ નાખવાના છે અને ખાંડ, આ લીંબુનો રસ કાઢું ને એમાં ખાંડ ઓગાળ નાખું, કા એમ હોય કે આમાં રસ નાખ્યો છે. થોડીક વાર છે ને ખાંડ ઓગળી જાય ને પછી આમાં ચટણી નાખવાની છે, હળદર ને ધાણા જીરું, પછી ગરમ કરીને બટાકામાં. હવે આમાં ધાણા ઘટે છે, ધાણા તો છે નહીં, લ્યો ધાણા હોત ને તો મસ્ત થઈ જાત. જો બેન શું કરો છો?
ફોન જગ
હે આ આ ખોળામાં શું છે?
ફોન
કાસા ભૂંગળા લઈને આયા વી વી ક્યાં બેઠી?
ફોન
જો તો દિવાલ પાસે વહી ગઈ અને ખોળામાં બેહી, ખોળામાં બેહીને ખોળામાં લઈને ભૂંગળા ખાય છે. હે જીનલ, હે મજા આવે કાસા ખાવાની? હમ થોડીક વાર રૂકી જાજો, તેલ મૂક્યું છે હમણાં બની જાય ને એટલે ખાવાનું. હો ભૂંગળા તળવાના છે અને ભૂંગળા આપણે તળવાના હોય ને ત્યારે ઝારો હોય ને ઝારો એનથી નહીં કાઢવાના, જો આ આનથી, તો આનથી છે ને તેલ નીતરી જાય મસ્ત રીતે, જો એકદમ. અને પાછું તેલ આવવા દેવાનું, નકર તેલ ન આવવા દો ને તો ભૂંગળાની હાલત કંઈક અલગ જ થઈ જાય, એવું હોય. ઓર બેન હાટું થોડીક વેફરી તળી નાખી હારો જો એક કાણ.
હાલો ફેમિલી, આવી જાઓ બધા બટેકા ભૂંગળા ખાવા. મસ્ત મસ્ત બટેકા ભૂંગળા બનાવ્યા છે કા?
હા
હે તારે હે થઈ આને જો ગલી ગલી કરો એમ કે સીનુ બેન એમ કે ગલી ગલી કરો.
ગલે ગલે ગલે
વરસાદ છે ને બે વખત પલ્યો છું.
વરસાદ પાછો ચાલુ થયો જો.
સવારમાં ગયો તઈ પલ્યો, એક જોડી હારે લેતો ગયો તો
હમ અમે અમે હોતન પલ્યા,
પાંચ આગળ પલ્લા
બદલા.
મેં જીનુન પછી ન પલવા દીધી, એને ના હતું કાનાને તો હજી બહાર જ મૂક્યા.
હમ એવું છે.
હજી ના આવડા છે.
હા મેં હજી એક વાર હારોથી વરસાદ આવી જાય છે ને, જો હજી પાછો ચાલુ છો જ છે બાર જેવો તેવો.
હમ હમ ચાલુ ચાલુ જ રહે છે વરસાદ, ઘડીક આવે ને ઘડીક જાય ને ઘડીક ઊભો રહી જાય ને એવું બધું છે. તો હાલો ફેમિલી, આવી જાઓ તમે બધા મસ્ત મસ્તીના બટેકા ભૂંગળા ખાવા. આમ બધા બટેકા ભૂંગળા ખાઈ લેવી. કાંઈ છે હવે ત્યાં લગીને તમે અમારી વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો બધા.
અને છોડો.
હા.
સબસ્ક્રાઇબ બી કરી દેજો.
હું
સબસ્ક્રાઇબ બી કરી દેજો.
હા ભાઈ, સબસ્ક્રાઈબ બી કરી દેજો.
સબસ્ક્રાઈબ.
હાલો ફેમિલી, જોવો તો બટેકા ખાઈને આરામ ઉપર રહી ગયા હતા. આરામ કરીને જાય જાય. જીનુબેન ભણવાનું કામ કરે છે. કા જીનુ, શું લખશો?
મને બે નથી આવડતું તોય મારું છું.
હમ જીનુને આવડતું નથી ને તોય મારે એમ કહે છે. બહાર મસ્તીનો વરસાદ હતો કયુંનો, વાતાવરણ જે એવું ને એવું જ છે. ભાવ વાઘેલા ઠામડા ધોતા હોય એવું લાગે છે. હમ ઠામડા ધોવા માંડ્યા.
બહુ ઊંઘ આવી આજ તો.
હમ
અત્યારમાં જાગીને જોઉં છું.
હમ જો એ હોતે તે જાય કે ઠામડા ધોવાને કરી દીધું છે ચાલુ. પછી હાલો વિડીયોને એન્ડ કરી દીધો. હું પછી બતાય બતાય કરશું એમ થાય. આજ તો વરસાદ છે કે મતલબ કે જઈએ કે એવું નથી, નકર ક્યાંક જાય. તો હાલો, આજનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો જોઈન કોમેન્ટ કરી દેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ બધા કરી દેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.